નમસ્કાર, HK ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વોટ ચોર ગાદી છોડ, ચુનાવ આયોગ હિસાબ દોના નારા સાથે મશાલ રેલી કાઢવામાં આવી હતી. વોટ ચોર ગાદી છોડ, ચુનાવ આયોગ હિસાબ દો ના નારા સાથે સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તાઓ ઉપર આજે સાંજે 6 વાગે મશાલ યાત્રા કાઢવામાં આવી હતી. વોટ ચોર ગાદી છોડના નારા સાથે આજે સુરેન્દ્રનગર શહેરમાં મશાલ યાત્રામાં એઆઈસીસીના સચિવ અને ચોટીલા વિધાનસભાના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઋતિકભાઈ મકવાણા, દસાડા પાટડીના કોંગ્રેસ પૂર્વ ધારાસભ્ય અને સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પ્રમુખ નૌશાદભાઈ સોલંકી, પૂર્વ કાર્યકારી પ્રમુખ કાંતિભાઈ ટમાલિયા, મનુભાઈ પટેલ, જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ ઝરણાબેન જાની, સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસના પદાધિકારીઓ, શહેર અને તાલુકાના પ્રમુખો, તમામ સેલના પદાધિકારીઓ સહિતના કોંગ્રેસ સમિતિના કાર્યકર્તાઓ તથા લોકશાહીના હિતેચ્છુઓ અને જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. અને આ મશાલ યાત્રામાં સુરેન્દ્રનગર શહેરના નાગરિકોએ ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો અને આ મશાલ યાત્રામાં સહભાગી બન્યા હતા. આવનારા દિવસોમાં કોંગ્રેસને સાથ અને સહકાર આપીને ખૂબ મજબૂત કોંગ્રેસ સરકાર બનાવશું એવી આશા વ્યક્ત કરી હતી. કિશોરીઓ વંજારા, ધાંગધ્રા.
જતો નથી. માત્ર લોકશાહીની અંદર તમને તમારો પ્રતિનિધિ ચૂંટવાનો અધિકાર જતો નથી, પરંતુ એક રીતે આ દેશની લોકશાહી દિવસે ને દિવસે ખતમ કરવાનું કાવતરું ઘડાઈ રહ્યું છે. અને હવે જો આપણે બોલીશું નહીં, હવે જો આપણા સંવિધાન માટે આપણે અવાજ નહીં ઉઠાવીએ, તો એ દિવસો દૂર નથી કે આ દેશની અંદર હિટલરશાહી, તાનાશાહી લાગુ પડી જાય. ચૂંટણીઓ તો રશિયામાં પણ થાય છે, ચૂંટણીઓ તો નોર્થ કોરિયામાં પણ થાય છે, ચૂંટણીઓ તો ચીનમાં પણ થાય છે. શું એ પ્રકારની ચૂંટણીઓ તમારે ભારતની અંદર જોઈએ છે? શું તમારે એ પ્રકારની ચૂંટણીઓ તમારે ગુજરાતમાં જોઈએ છે? કે પછી એક જ પક્ષનું શાસન, બીજા કોઈને બોલવાનો અધિકાર નહીં, જે કોઈ બોલે એની સામે પોલીસ કેસ કરવાના, જે કોઈ બોલે એની સામે ઈડી સીબીઆઈની તપાસ કરાવવાની અને વિપક્ષનો અવાજ દબાવી દેવાનો, કોઈ પત્રકાર અવાજ ઉઠાવે તો એને જેલમાં પૂરી દેવાનો, કોઈ પત્રકાર દારૂનો અડ્ડો બતાવે તો એને જેલમાં પૂરી દેવાનો. આ પ્રકારે એક પછી એક આ દેશની અંદર લોકશાહીની હત્યા થઈ રહી છે. આ લોકશાહીની હત્યા કોંગ્રેસ પક્ષ દ્વારા એને થવા દેવામાં આવશે નહીં, કારણ કે એ જ કોંગ્રેસ પક્ષ છે જેણે 200 વર્ષની ગુલામી સામે સેંકડો લાખો એના કોંગ્રેસના કાર્યકર્તાઓએ પોતાની જાન ગુમાવી અને આ દેશને આઝાદી અપાવી હતી. અંગ્રેજોના દેશમાંથી ભગાડ્યા હતા એ એટલા માટે નહીં કે કોઈ મુઠ્ઠી ભર લોકો આ દેશનું લોકતંત્ર, આ દેશનું ચૂંટણી પંચ એને હજમ કરી જાય, એની ઉપર કબજો જમાવી દે, એક પછી એક સંવિધાનિક સંસ્થાઓને ખતમ કરી દે અને પછી એ પોતે ચૂંટણીઓમાં જીતીને એવું બતાવે કે અમે લોકશાહીમાં અમે જીત્યા છીએ. તો હવે એ વસ્તુ ચાલવા દેશું નહીં. આજે તો અમે મશાલ લઈને આપણે ખીજડીયા હનુમાનજી પાસે આવ્યા છીએ, એમના ચરણોમાં આવ્યા છીએ. કાલ અમે ગલીએ ગલીએ, એક એક ઘરે ઘરે જવાના છીએ. આપણો એક એક કાર્યકર્તા તૈયાર થઈ જાય. આ વાત આપણે ઘરે ઘરે એક એક મોજ દ્વારે દ્વારે આપણે પહોંચાડવાની છે. એટલે હું તમને આજ બધાને આજ આટલી રાંધણ છઠનો તહેવાર હોવા